Shree Raj Saree આજે બહુ મસ્ત સાડી લઈને આવ્યા છે. એકદમ ક્રેપ સિલ્કની સાડી રહેવાની છે અને એકદમ પ્રોફેશનલ સાડી લાગે ને એ ટાઈપની ડિઝાઇન રહેવાની છે. ચાર કલર કોમ્બિનેશન સાથે બહુ સાડીનો લુક જોરદાર રહેવાનો છે. આપણે એક પીસ ઓપન કરશું. પીચ કલરનો પીસ ઓપન કરીએ છીએ અને કલર શેડ છે ને બધા લાઇટ વેર અને ઇંગ્લિશ કલર રહેવાના છે. આપણે એક પીસ ઓપન કરીએ છીએ. એકદમ મસ્ત પાર્ટી લુકની સાડી રહેવાની છે, જે તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર કોમ્બિનેશન સાથે એકદમ પાર્ટી લુકની સાડીની ડિઝાઇન રહેવાની છે અને એકદમ યુનિક ડિઝાઇન રહેવાની છે, તમે કે જોઈ ન હોય ને એવી. અને ક્રેપ સિલ્કની સાડી છે ને પહેરવાની એવી મજા આવે ને, એકદમ ઠંડુ કપડું આવે. આપણે એક પીસ ઓપન કરવી છે. બહુ જોરદાર કલર કોમ્બિનેશન રહેવાના છે ઇંગ્લિશ કલરમાં અને સાડીની ડિઝાઇન પ્રિન્ટેડ ડિઝાઇન છે ને એ એકદમ જોરદાર રહેવાની છે. જો આપણે એક પીસ ઓપન કર્યો છે ને, છે ને મસ્ત એલિફન્ટ વાળી અને એકદમ મસ્ત ઝીણી બારીક ફૂલ વાળી ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો એકદમ ડિફરન્ટ અને એકદમ પાર્ટી લુક ટાઈપની ડિઝાઇન રહેવાની છે, જે જોતા જેટલી જોરદાર લાગે છે ને તો પહેરાતા બહુ મસ્ત લાગે. અને કલર કોમ્બિનેશન વાત કરીએ તો એકદમ મસ્ત લાઇટ વેર કલર છે, પીચ કલરનો કલર રહેવાનો છે. અને ડિઝાઇન આપણે કેવી છે જો તમે, આખી ડિઝાઇન સિમિલર રહેવાની છે. પલ્લુમાં આપણે ક્રોસમાં આપી દીધી છે અને બે સાઈડ પટ્ટાનું કામ આપી દીધું છે, એટલે પલ્લુ શોર્ટ રહેવાનો છે. અને આખી સાડીમાં છે ને આવી રીતના નીચે આવશે આખી બોર્ડરમાં ડિઝાઇન તમે જો, અને એ બધું પ્રિન્ટેડ ડિઝાઇન છે અને દૂરથી છે ને એ વર્ક વાળી પહેરી હોય ને એવી લાગે. અને ક્રેપ સિલ્કની કપડાની સાડી પહેરવાની છે ને બહુ મજા આવે. અને આખામાં છૂટી છૂટી ફ્લાવરની આપણે તીરખીનું એક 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 આપણે છૂટી છૂટી ડિઝાઇન આવશે, જે પહેરાતા બહુ મસ્ત લાગે. અને ક્રેપ સિલ્ક છે, ડિજિટલ ક્રેપ સિલ્ક રહેવાનું છે, એકદમ સોફ્ટ કાપડ આવશે, એકદમ મશરૂમ જેવું આવશે, ઠંડુ. તમે જોઈ શકો છો આરામથી તમે છે ને આખો દી જે પહેરતા હોય ને નાની લેડીઝ મોટી લેડીઝ એની માટે બહુ મસ્ત રહે આ સાડી, આખો દી પહેરવામાં કમ્ફર્ટેબલ રહે. અને જે જોબ કરતા હોય આખો દી એને જોબમાં પહેરવાની હોય ને એની માટે આ બહુ મસ્ત લાગે, એકદમ ક્લાસી પીસ લાગે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત પીસ છે. આખી સાડીનો લુક એકદમ એક સરખો રહેવાનો છે અને ડિઝાઇન એ બહુ જોરદાર છે, તમે જોઈ શકો છો. અને બ્લાઉઝ એનું ડાર્ક કલરનું આપ્યું છે, એટલે જે બોર્ડર આપણે ડાર્ક કલરની આવે છે એટલે એની મેચિંગનું આપણે બ્લાઉઝ આપ્યું છે. અને બ્લાઉઝમાં તે ઝીણા ઝીણા ફ્લાવરનું કામ રહેશે, એટલે સાડીનો લુક બહુ મસ્ત આવે. એકદમ મસ્ત હેવી બ્લાઉઝ બનાવો, એકદમ ફેન્સી એટલે સરસ લાગે. સાડી એકદમ ફેન્સી છે પાર્ટી લુકની, એટલે બ્લાઉઝ ફેન્સી ને પાર્ટી લુકનું બનાવો ને એટલે જોરદાર લાગે. અને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો મસ્ત ઇંગ્લિશ કલર રહેવાના છે બધા. અને કપડાની વાત કરીએ તો મેં કીધું તેમ ક્રેપ સિલ્ક કપડું છે અને એકદમ સોફ્ટ કપડું રહેવાનું છે. હવે આપણે એના કલર મેચિંગ જોશું. કલર મેચિંગ એ બહુ મસ્ત છે અને ડિઝાઇન તો જોજો જ તમે ખાસ, કેટલી મસ્ત યુનિક અને એકદમ ડિફરન્ટ અને એકદમ પાર્ટી લુકની ડિઝાઇન છે, એકદમ યુનિક આવી ગઈ છે. તો બેનું સાડી ગમી હોય ને તેનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવવાનું ભૂલતા નહીં. આપણે એના કલર જોશું. કલર કોમ્બિનેશન મેં કીધા તેમ એકદમ લાઇટ વેર કલર છે, બધા ઇંગ્લિશ કલર રહેવાના છે અને ચાર કલર રહેવાના છે. આપણે એક પિંક પીચ કલરનો પીસ ઓપન કર્યો હતો, એક આ ગ્રે કલર આવવાનો છે. જો તમે કેટલો મસ્ત લાગે છે, લુક વાઇઝ સાડી બહુ ડિફરન્ટ અને એકદમ અલગ લાગે છે. તમે જોઈ શકો છો બધા કલર એટલા મસ્ત શેડ આપશે. જો પિસ્તા કલરનો પીસ એ જોરદાર રહેવાનો છે. ચાર કલર કોમ્બિનેશન અને બધા ઇંગ્લિશ કલર જે પહેરાતા બહુ મસ્ત લાગે.
આ કલર એ મસ્ત લાગે છે. જોરદાર કલર કોમ્બિનેશન સાથે એકદમ યુનિક પાર્ટી લુકની સાડીની ડિઝાઇન રહેવાની છે અને ક્રેપ સિલ્ક કપડું રહેવાનું છે, જે પહેરાતા બહુ મજા આવે. ફૂલ કમ્ફર્ટેબલ કપડું રહેવાનું છે અને પહેરી હોય ને તો એકદમ પાર્ટી લુક આપે ને એવી સાડી રહેવાની છે. તો ફટાફટ જે કલર કોમ્બિનેશન ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી શ્રી રાઈટની આઈડી અને યુટ્યુબ ચેનલ લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવું નવું નવું કલેક્શન તમને જોતા જોવા મળી જશે અને આવું નવું નવું કલેક્શન તમને આવતું જ રહેશે. તો ફટાફટ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.